ધ્રાંગધ્રા નગરપાલિકા વિસ્તારમાં ઠેર ઠેર ગંદકી જોવા મળી રહી છે. સ્કૂલ નજીક ગંદકીના ગંજ થતા લોકોમાં રોષ ફેલાયો છે. આવતીકાલથી સ્કૂલ શરૂ થાય છે અને સ્કૂલ નજીક જ ગંદકીના કારણે વિદ્યાર્થીઓમાં રોગચાળો ફેલાવવાની શક્યતા છે. જો કે સ્વચ્છતા પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવતો હોય છે, તેમ છતાં પણ શહેરમાં કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. ત્યારે સ્કૂલ નજીકથી તાત્કાલિક ગંદકી હટાવવા લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.